પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર પર સિઝનનો પહેલો વરસાદ, ઇન્દ્રદેવ મહાદેવને અભિષેક કરી રહ્યા હોય તેવું મનમોહક દ્રશ્ય સર્જાયું. આજે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર પર સિઝનનો પહેલો વરસાદ વરસ્યો છે, જેના કારણે મંદિરના પરિસર અને તેની આસપાસના વિસ્તારમાં એક મહાકાય કાવ્ય સમાન આકર્ષક દ્રશ્યમાં પરિવર્તિત થયો છે. મોસમના આ પહેલા વરસાદે સ્વયં ઇન્દ્રદેવ મહાદેવને અભિષેક કરી રહ્યા હોય તેવું વૈભવમય વાતાવરણ સર્જાયું હતું. સોમનાથ મંદિર, જે દ્વાદશ જ્યોતિર્લિંગોમાં સૌ પ્રથમ છે, તે પવિત્ર પ્રભાસ ભૂમિ પર ઇન્દ્રદેવના અમી સ્વરૂપ વર્ષાના પવિત્ર જળથી જય સોમનાથ મંદિરના અભિષેક થઈ રહ્યો હોય તેવું અભિભૂત કરનારું દ્રશ્ય સર્જાયું હતું. આવેલા ભક્તો અને દર્શનાર્થીઓ માટે આ એક અનોખો અનુભવ હતો. હિન્દુ પરંપરા અનુસાર પ્રથમ વરસાદ જનજીવન માટે શુભ સંકેત માનવામાં આવે છે અને તે દેવી દેવતાઓની કૃપા અને પ્રસાદીનો પ્રતીક ગણાય છે. અહેવાલ ભરતસિંહ જાદવ.